મુંબઈમાં ભારે વરસાદના કારણે સામાન્ય લોકોની સાથે મોટી હસ્તીઓના ઘર પણ પાણીમાં ડૂબી ગયા છે. કેટલાક એવા રસ્તાઓ છે જે પાણીમાં ગરકાવ થયા છે. મુંબઈના વરસાદનો સામનો અમિતાભ બચ્ચન અને સલમાન ખાન સહિત અનેક દિગ્ગજ અભિનેતાઓ મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. હાલમાં અમિતાભ બચ્ચનનું જુહુ બંગલો એક વીડિયો સામે આવ્યો છે, જેમાં પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. અમિતાભ બચ્ચનનું જુહુ સ્થિત બંગલો પ્રતીક્ષા મુંબઈનો ફેમસ આઇકનમાંથી એક છે, પરંતુ હાલમાં તેની દીકરી શ્વેતા બચ્ચન પાસે આ બંગલામાં મુંબઈમાં ભારે વરસાદના કારણે પાણી ભરાતા જોવા મળ્યું છે. સોશિયલ મીડિયા પર પ્રતીક્ષા બંગલાનો એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં રસ્તાઓથી લઈ બંગલાની અંદર કેમ્પ્સમાં પાણી ભરાયેલું જોવા મળી રહ્યું છે. આ વિડીયોમાં એક વ્યક્તિ કહી રહ્યો છે કે જુઓ કેટલું પાણી ભરાયેલું છે, મુંબઈના વરસાદથી કોઈ બચી શક્યું નહીં. આ વિડીયોમાં વ્યક્તિ કહી રહ્યો છે કે ગમે તેટલા પૈસા હોય, હજારો કરોડો, પણ મુંબઈના વરસાદથી કોઈ બચી શક્યું નથી. આ વિડીયોમાં રસ્તાઓ પાણીમાં ગરકાવ જોવા મળી રહ્યા છે. તમને જણાવી દઈએ કે અમિતાભ બચ્ચનનો આ મુંબઈ સ્થિત બંગલો ફિલ્મ શોલેની શાનદાર સફળતાઓ બાદ ખરીદી હતો. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને BTV Gujarati news યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.